મિત્રો, એક મિત્રનો પ્રશ્ન હતો કે આપણે ફેસબુક ઉપર જે પોસ્ટ બનાવીએ છીએ, જે વીડિયો બનાવીએ છીએ, ફોટા બનાવીએ છીએ, તેમાં વ્યૂઝ કેવી રીતે વધારી શકાય? તો હું તમને એક સિમ્પલ ભાષામાં બતાવી દઉં કે તમારે પોતાનું જો કન્ટેન્ટમાં દમ હશે તો તેની ઉપર વ્યૂઝ આવશે. બટ કોઈ પણ કારણોસર તમારા વિડીયોની અંદર વ્યૂઝ નથી આવતા, ફોટો ઉપર લાઇક નથી આવતી અને તમે ઈચ્છતા હો કે તેના લાઇકને વ્યૂઝ તમારે વધારવા છે, તો એક મસ્ત એનો રસ્તો છે. એના માટે તમારે શું કરવાનું રહેશે? તમારી પાસે ફેસબુક ઉપર જે બી ફ્રી ગ્રુપ હોય, ઘણા બધા મિત્રોને ખબર નથી કે ફ્રી ગ્રુપ એટલે શું, તો હું તમને જણાવી દઉં. ફ્રી ગ્રુપ એટલે કે એવા ગ્રુપ જેમાં તમે પોસ્ટ કરી શકો. ઘણા બધા એવા ગ્રુપ હોય છે જેમાં આપણે એડમિનની પરમિશન જોઈએ ત્યાર પછી જ તે પોસ્ટ હોય છે તે ગ્રુપમાં થતી હોય છે. એવા જે ગ્રુપ હોય છે મિત્રો, એમાં તમે ગમે તેટલી પોસ્ટ કરશો, જે એડમિન છે તે કોઈ દિવસ તમારું જે પોસ્ટ છે તે અપ્રૂવ નહીં કરે. એટલે જે ફ્રી ગ્રુપ હોય છે એની અંદર બધા મેમ્બર ગ્રુપની અંદર પોસ્ટ કરી શકે છે કોઈ પણ એડમિનની રજા વગર, એને ફ્રી ગ્રુપ કહેવાય છે. એટલે તમારે એ પ્રકારના જે ફ્રી ગ્રુપ હોય છે તેને જોઈન કરી લેવાના અને એની અંદર તમે તમારા વીડિયો હોય, ફોટો હોય તેને શેર કરી શકો છો. આનાથી શું થશે કે ઘણા બધા લોકો સામે તમારી પોસ્ટ જશે અને લોકોને દેખાશે અને જે બી લોકોને પસંદ આવશે તે લોકો એને લાઈક કરશે. અને એક વખત પોસ્ટ ઉપર લાઈક વધારે થઈ જાય એટલે જે ફોટો હોય કે વીડિયો હોય તેના ઘણા બધા ચાન્સ વધી જાય છે કે તે વીડિયો પોસ્ટ વાયરલ થાય.